સભ્ય સમાજની આંખ ઉઘડે તેવો એક બનાવ જેતપુર શહેરમાં બન્યો છે. હાલના ઉદ્યોગપતિઓ જે કોઈને પોતાના ડ્રાઈવર તરીકે રાખી લેતા હોય છે ત્યારે તેનો શું અંજામ આવે છે તે જોઈએ આ બનાવમાં. શહેરના અમરનગર રોડ ઉપર રહેતા ફેનિસભાઈ ભૂછડા કાપડ દલાલીનો વ્યવસાય કરે છે અને પોતાની કાર માટે તેઓએ શહેરના ખોડપરા વિસ્તારમાં રહેતા અયાજ ઇસ્માઇલભાઈ બાલાગામી નામના યુવાનને કાર ડ્રાઈવર તરીકે રાખેલ હતો. ત્યારે આ ડ્રાઈવરે પોત પ્રકાશ્યું અને ફેનિસભાઈના પત્ની રિદ્ધિબેનને આ ડ્રાઈવર સાથે આંખ મળી ગઈ અને કોઈ પણ જાતના ડર વગર તેઓ ફેનિસભાઈની હાજરીમાં કામ લીલા કરવા લાગ્યા. કંટાળી હારી થાકી ફેનિસભાઈએ આ ડ્રાઈવરને છૂટો કર્યો. તેમ છતાં ડ્રાઈવર તેના ઘરે આવતો હતો અને તે કાંઈ બોલે ફેનિસભાઈ તો તેમને અને તેમના પુત્ર બંનેને મારી નાખવાની ધમકી આપતો હતો. એવામાં પરિવાર સાથે બહારગામ ફરવા જવાનું થયું તો ફેનિસભાઈની પત્નીએ જણાવેલ કે અયાજ પણ સાથે આવશે. આ દરમિયાન અયાજ પણ ફેનિસના ઘરે આવી જતા રિદ્ધિએ જણાવેલ કે અયાજ આપણી સાથે આવશે અને રૂમમાં પણ આપણી સાથે જ રહેશે. એમાં ફેનિસ સહમત ન થતાં આ બંનેએ પ્રથમ ફેનિસને ઢીકાપાટુનો માર માર્યો. ત્યારબાદ રિદ્ધિબેને તેને પકડી રાખતા અયાજે પોતાના નેફામાંથી છરી કાઢી અને ફેનિસના હાથમાં મારી દીધેલી. છરીના ઘાથી હાથમાં લોહી નીકળતા ફેનિસ રાડારાડી કરવા લાગતા પડોશીઓ આવી જતા આ અયાજ ત્યાંથી ચાલ્યો ગયો અને ફેનિસ સારવાર માટે સરકારી હોસ્પિટલે આવી અને ત્યાંથી પત્ની રિદ્ધિ અને અયાજ બંને ઉપર પોલીસમાં ફરિયાદ નોંધાવેલ છે.